શિયાળામાં જ્યારે લાલ લાલ ગાજર માર્કેટમાં દેખાઈ જાય ને, ત્યારે કંઈ બને કે ના બને, પણ હા, ગાજરનો હલવો તો જરૂરથી બને. ગાજરનો હલવો તો બધા બનાવે છે, પણ આજે આ એક નવી ટ્રીકથી હું તમારી પાસે આ રેસીપી આજે શેર કરવાની છું. Welcome back to my રસોઈ કી ચેનલ, આપણી રસોઈ આપણી ભાષામાં. તો સૌથી પહેલાં આપણે જેટલા પણ ગાજર, એટલે કે 2 કિલો ગાજર જે હતા, જે મેં વોશ કરીને એની છાલ ઉતારી દીધી છે ને આવી રીતે આપણે એને કટ કરી દેવાના છે. મોટા મોટા કટ તમે કરી શકો છો. હવે કુકરમાં આપણે આ ગાજરને એડ કરી દઈશું. 1 કપ જેટલું દૂધ આપણે આની અંદર એડ કરીશું અને 3થી 4 સીટી આપણે લગાવી દઈશું. સીટી આપણી લાગી જશે, એની અંદર અંદર ગાજર જે છે એકદમ સરસ રીતે કૂક થઈ જશે, એટલે કે આપણે એને ખાલી પછી મેશ જ કરવાના છે, બીજું કાંઈ નથી કરવાનું. તો 3થી 4 સીટી વાગી ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણું ઓપન કરીને જોઈ લઈશું કે ગાજરની પરિસ્થિતિ કેવી છે. તો એકદમ કમ્પ્લીટ છે ને સરસ રીતે મેશ થઈ ગયા છે, એટલે કે ટોટલી ઝંઝટ ફ્રી, એટલે કે હવે આપણે એને છીણવાની ઝંઝટમાંથી આપણે ફ્રી થઈ ગયા. હવે આપણે એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું અને આવી રીતે મેશ કરી લઈશું, જેના કારણે જો કોઈ પીસીસ આખા રહી ગયા હોય તે પણ સારી રીતે મિક્સ થઈ જાય અને મેશ થઈ જાય. આ હલવાની જે રીત છે ને, એમાં બિલકુલ પણ તમને કોઈ જાતની તકલીફ નથી પડવાની, બધું કુકરમાં અને ફટાફટ બની જશે. હવે સરસ રીતે આપણે આને એક વખત મિક્સ કરવાનું છે, જેના કારણે જે દૂધ હતું, એટલે કે જે આપણે કુકરમાં પહેલાં જે દૂધ ઉમેર્યું હતું એ પ્રોપરલી થોડું બળી જાય ત્યાં સુધી. હવે આ સ્ટેજ ઉપર આપણે 1 કપ દૂધ ફરી એડ કર્યું છે અને 1 કપ જેટલી આપણે ખાંડ એડ કરી છે. 2 કિલો ગાજર હતા એટલે 1.5 કિલો ગાજરનો હલવો તો જરૂરથી બનશે, પણ આપણે ખાંડ થોડી એડ કરી છે. એનું રીઝન તમને એન્ડમાં ખબર પડી જશે, કેમ કે આપણે હજી એન્ડમાં આની અંદર એક બીજી વાનગી એડ કરીશું. હવે આપણે થોડી ઇલાયચીનો પાવડર એડ કરી લઈશું આ સ્ટેજ ઉપર અને સરસ રીતે આને મિક્સ કરી દઈશું, જ્યાં સુધી ટોટલી જેટલું પણ આની અંદર દૂધ છે એ દૂધ જ્યાં સુધી ડ્રાય ન ત્યાં સુધી ફૂલ ફ્લેમમાં આપણે આને કૂક કરતા રહેવાનું છે ને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે એને મિક્સ કરતા રહેવાનું છે, જેના કારણે ગાજર નીચેથી ચીપકે નહીં. હવે આ સ્ટેજ ઉપર આપણે 2 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું, ફરી એક વખત મિક્સ કરીશું અને બસ આવી રીતે આપણે એને હલાવતા રહીશું, જેના કારણે જે ગાજરનો હલવો છે ને એ બિલકુલ એ નીચેથી દાઝશે નહીં. તો તમને જો આ રેસીપી ગમી હોય ને તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા, અને જો મારી ચેનલ ઉપર તમે નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના કારણે આવી જ નવી નવી વાનગી નવી ટિપ્સ સાથે હું તમારી સાથે શેર કરતી રહું. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે જે ટોટલી દૂધ છે એ બળવા લાગ્યું છે, એટલે કે હવે થોડી વારની અંદર જ, એટલે કે 5થી 10 મિનિટ જેવું તો લાગશે હા ગાજરને એકદમ, એટલે કે હલવાને ડ્રાય થતાં.
બસ આવી રીતે આને મિક્સ કરતા રહીશું અને મેશ કરતા રહીશું સાથે સાથે. રિક્વાયરમેન્ટ નથી, કેમ કે કોઈ કોઈક એવા પીસ જે વધી ગયા હોય, એટલે કે આખા રહી ગયા હોય ને, તો પણ એ આરામથી આની અંદર મેશ થઈ જ જવાના છે. હવે સરસ રીતે આને બોઇલ થવા દઈશું, એટલે કે કૂક થવા દઈશું. એની અંદરના જે પરપોટા છે એ જ્યાં સુધી દેખાવા ના લાગે ને ત્યાં સુધી આને કૂક થવા દેવાની. હવે ધીમે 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 જે ગાજરનો હલવો છે એ ડ્રાય થવા લાગ્યો છે. જેટલું ટોટલી દૂધ હતું એ બળી ગયું છે. આ જે રેસીપી છે એ માત્ર ને માત્ર 15થી 20 મિનિટમાં બનીને રેડી થઈ જવાની છે. એટલે કે 2 કિલો ગાજરનો હલવો એ પણ ખાલી 20 મિનિટમાં. હા, કેમ નહીં, એકદમ ઝંઝટ વગરની આ રેસીપી છે જે તરત બની જવાની છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું, જેના કારણે જે હલવો છે નીચેથી દાઝે નહીં, કેમ કે ટોટલી જે દેખી શકે છે કે હલવો ડ્રાય થઈ ચૂકેલો છે. એટલે હવે આને એકદમ ધીમે ધીમે આપણે કૂક થવા દઈશું. ઓલરેડી આપણે 2 ચમચી જેવું ઘી એડ કર્યું હતું, પણ હજી આપણે 1 ચમચી જેવા ઘીની રિક્વાયરમેન્ટ છે, જેના કારણે જે હલવો છે ને એકદમ સરસ ક્રીમી ક્રીમી અને સ્મૂધ બની જાય. તો હવે ફરી આપણે એડ કર્યું છે અને આને સરસ રીતે મિક્સ કરી લઈશું. આસપાસની સપાટીમાં જેટલી પણ ગાજરનો હલવો આપણો લાગ્યો છે ને એ પણ આપણે સાથે સાથે આને નીકાળતા રહીશું. જોઈ શકીએ છીએ કે જે હલવો છે સપાટીને છોડવા લાગ્યો છે, કે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સને એડ કરવાનો વારો આવી ગયો છે, જે હલવાની સ્વીટનેસ વધારી દેશે, એટલે કે સ્વીટ માવ, જેની અંદર શુગર પણ છે, એટલે કે મિલ્ક કેક. 200 ગ્રામ જેટલું એડ કર્યું છે, કેમ કે આપણો જે હલવો છે કમસે કમ 1.5 કિલો જેવો બન્યો છે, તો એના અકોર્ડિંગ 200 ગ્રામ જેટલું આપણે આની અંદર મિલ્ક કેકને એડ કરીશું. મિલ્ક કેક એટલે કે દેશી માવ, એટલે કે સ્વીટ માવ. હવે સરસ રીતે આપણે આને એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું. વધારે કૂક કરવાની હવે રિક્વાયરમેન્ટ નથી, માત્ર ને માત્ર ખાલી સરસ રીતે બધું મળી જાય, એકબીજાને મિક્સ કરી નાખે ત્યાં સુધી બસ આપણે આને સરસ રીતે મિક્સ કરવાનું છે અને કૂક કરી દઈશું. હવે આ સ્ટેજ ઉપર હવે આપણે કંઈ બીજું નાખવાની જરૂર નથી, માત્ર ને માત્ર બસ એક વસ્તુની કમી છે અને એ છે આપણે ડ્રાયફ્રૂટ્સ. ડ્રાયફ્રૂટ્સ તમને જે ભાવતા હોય એ હવે એડ કરી શકો, એટલે કે બદામ છે, કાજુ, પિસ્તા અને દ્રાક્ષ, એટલે કે સૂકી દ્રાક્ષ, એ પણ એડ કરી શકો તમે. જે તમને ભાવતા હોય એ બધા જેટલા પણ જાતના ડ્રાયફ્રૂટ્સ આવે છે એને નાની નાની રીતે ચોપ કરીને આપણે એડ કરી દઈશું. બિલકુલ આવી રીતે મેં 3 વસ્તુ એડ કરી છે, કાજુ, બદામ અને પિસ્તા. હવે ફરી એક વખત આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે કરી દઈશું ઓફ. આ જે માવો છે ને ગરમ ગરમ પણ મજા આવશે ખાવામાં શિયાળામાં, અને જો ફ્રીજમાં મૂકીને ઠંડો કરીને ખાશો ને તો પણ મજા આવશે. એકદમ આવી રીતે લિક્વિડ જ બનાવવાનો છે, ખૂબ ડ્રાય બનાવવાની જરૂર નથી.
તો હવે આ સ્ટેજ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે હવે આ માવો છે ને ખાવા માટે એકદમ રેડી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. સરસ મજાની ગાજરના હલવા જેવી એક સ્વીટ કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ ઉપર જો નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે આપણે નેક્સ્ટ રેસીપી સાથે. જોઈ શકો છો ને કેટલો સરસ ગાજરનો હલવો બન્યો છે. હવે સરસ રીતે આને ગાર્નિશિંગ કરી દઈશું આપણે બ્લેક કિશમિશ થ્રુ અને એડ કરીશું આપણે ચાંદીનું વર્ક. રિક્વાયરમેન્ટ નથી, જો તમે ઈચ્છતા હોય તો કરી શકો. હવે સરસ રીતે થોડું ગાર્નિશિંગ કરીને આપણે સૌથી પહેલાં એક મેઇન કામ કરવાનું છે. આજે આપણો હલવો છે ને એ હલવો આપણો જશે હવે દાદાની પાસે. કયા દાદાની પાસે? હા, હનુમાનજી દાદાની માટે. આ પ્રસાદ એમની માટે જ બન્યો હતો, એટલે મેં આજે તમારી પાસે શેર પણ કર્યો છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હા, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. તો દાદાને હવે આપણે એમનો પ્રસાદ ધરાવી દઈએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.